જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ ને જય મા કુળદેવી કનકાઈ ને જય મા અંબે. નવરાત્રિ બધા યુટ્યુબ ફેમિલીને શુભકામના. આપણે આજનો વ્લોગ છે વાડીએ નું કામકાજ છે ભાઈ, ને નીકળી ગયા વાડીએથી. આગળ એક ટીટોડી બેન ફાટ દેખી ઉડી ગયા. આવી ગયું ભગા બાપાનું મકાન. ભગા બાપાનું મકાન પ્રસાદ કરીને આપણે આપણે કેળે નીકળી ગયા. આ છે અમારો કેળો ભાઈ, જોડો બત્તર છે. આ રીતે રગડી બગડી કેળામાં આવે અને આખો કેળે રોદા તો ચાલુ જ હોય છે. તો ફટાફટ નીકળી આપણે વાળીએ. આવી ગયો બગા ખેતર. ત્યાં થોડાક વેલા બેલાને દેખાઈ રહ્યા છે આપણે તેની વાડમાં. ત્યાંથી પ્રસાર થયા ત્યાં એક દંડો દેખાણો કેતકીનો. ત્યાંથી આગળ ગયા તો દેખાણી ટીપર. ટૂંકમાં આજે ભગાપાની વંડી આગળ દેખાય તે ભીમ મામાનું મકાન છે. બાજુમાં છે બાર સાહેબનો ડેલો, એટલે ભૂપતસિંહ બારડ. ત્યાંથી આવી ગયું સીધું આપણે આગળ વધીએ તો કિશનભાઈ બારડનું ખેતર, તેને પણ ફરતી વંડી ટૂંકમાં કરેલ છે. આવી ગયું ટીસી જે બારડ સાહેબનું છે. ત્યાંથી આગળ વધ્યા તો આપણે જે ધીરુમાં ભાગ્ય રાખે તે કિશનભાઈ સરપંચવાળું ખેતર જ હાલે છે. આપણે ખૂણેથી વરવાનું થાય. આવી ગઈ સામે આંબલી, આંબલીથી સીધો વળાંક મારીને આપણે નીકળી ગયા આપણે કેળે પાછા. કેળો થોડોક આનાથી ખરાબ આવશે આગળ. તો આવી ગયું કિશનભાઈ સરપંચ ટૂંકમાં જે જૂનવાણી સરપંચ છે ભૂતપૂર્વ, તેનું મકાન. ત્યાં સામા મળીએ આપણે ઉકા બાપા, ઉકા બાપા દેખાણા એટલે આપણે ફાટ દેખીને ગાડી રોકી દીધી. એનું કારણ છે કે હમું હતું ટ્રેક્ટર. ઉકા બાપા રામ રામ કરતા આપણે નીકળી ગયા. આપણે તેને રામ રામ કહી દીધું, પાછી નાખી દીધી ગાડી આપણે ગેરમાં. ત્યાંથી ધીરે ધીરે નીકળી આવે તો આવી ગયું કિશનભાઈ વાળું ટીસી ટૂંકમાં. કે આપણે ધીરુમામાં વાઘેલા અમારે ભાગ્યો રાખી તેનો તેની આ તુવેર છે ને સાડા ત્રણસો નંબરની મગફળી છે. ત્યાં પણ હજી વંડી છે. આગળ જતા દેખાણું આપણે જે દીપકભાઈ નવું ટ્રેક્ટરનું ઠાઠર લીધું પાછળનું તે અને તેનું ગોડાઉન. ત્યાંથી થોડાક આગળ વધીએ તો સીધો એક બે બાવળા દેખાણા અને બાવળાની સાઈડમાંથી આગળ સીધા આવી જાય આપણી નદી, એટલે કે અમારા ગામની જે દેવકા નદી તરીકે ઓળખાય. આગળ જતા જો આવી ગયા આપણા ગામની નદી. અહીં થોડી ગાડી ધીરે ધીરે રાખવી પડે છે, એનું કારણ છે કે રસ્તો વધારે ખરાબ છે. આ અમારે બંને વેકરાનો સંગમ થાય છે, એટલે આને ટૂંકમાં અમે બે વેકરા કહીએ છીએ. આ અમારું આવી ગયું કોઝવે. પાણી પણ અત્યારે સારું જઈ રહ્યું છે, એનું કારણ છે કે ત્રણ ચાર દિવસ રાતના બહુ સારો વરસાદ થયો હતો. ત્યાંથી સીધા આપણે નીકળી ગયા તો આગળ દેખાણો વેકરો, તેમાં એક બે કબૂતર નાહી રહ્યા છે. જે નીચેનો ભાગ વેકરો દેખાય ત્યાંથી એક બે બાવળા દેખાણા. ત્યાંથી પાછા ચડી ગયા આપણે રસ્તેના. અમારે ટૂંકમાં પલેટનો કેળો છે અને ગારી તરીકે ઓળખાય છે. ગારી બે કોરા ફરતી બે કોરા વંડી છે, બે કોરા વંડી કરેલ છે ટૂંકમાં આપણે પથ્થરની, અને તે ગારી તરીકે ઓળખાય છે. આમાં પણ ગાડી હાંકવામાં બહુ ધ્યાન રાખવું પડે છે, એનું કારણ છે કે રસ્તો ખરાબ છે. ત્યાં પણ રોદા બહુ છે ભાઈ. ત્યાંથી બે કોરા વંડી આપણે ધીરે ધીરે પસાર કરતા જઈએ, ગાડી ધીરે ધીરે રાખવી પડે. રોદા પણ બહુ છે અતિશય. તો આ છે મારો વાડીનો કેળો ભાઈ, જે અમારે કાયમી આવર જાવર કરવાની હોય. મારે તો આખા દિવસમાં બે ત્રણ વખત આવર જાવર થઈ જાય. એનું કારણ છે કે રાતના પણ રખોલે આવતા હોય, દિવસના કામકાજ હોય તો આવતા હોય. ત્યાંથી આગળ આવી આ બાજુ મોહન કાકાનું ખેતર, ત્યાંથી પ્રસાર થઈ ગયા આપણે આગળ હવે હાલ્યા જાય. આજે સાઈડમાં આપણે જમણી બાજુ દેખાય તે મોહન કાકાનું, સામે દેખાય તે આપણે રામજીભાઈ પરમાર, જે આપણા પરમ મિત્ર છે તેનું મકાન છે. જે ડેલો દેખાડો તો એ સંજયભાઈનો હતો. આવી ગયું ભરતભાઈ પરમારનું ખેતર, ભરતભાઈ ભીખાભાઈ પરમાર. અને ત્યાંથી સીધા આપણે આગળ નીકળી જાઉં એટલે જે મેં તમને આગળ બતાવ્યું હતું રામજીભાઈનું મકાન તે ફટાકે દેખાય. અહીં થોડી ગાડી ધીમી કરીને રામજીભાઈના મકાન પાસે પહોંચી ગયા. અહીંથી આપણું સીધું રામજીભાઈનું મકાન પ્રસાર કરી ત્યાંથી આગળ આવી ગયા તો રામજીભાઈની બે કોરા મગફળી દેખાય. બે કોરા, એક આ બાજુ શેખણો અને એક સામેની સાઈડમાં જે દેખાતો હતો તે. આ બાજુથી આગળ વધ્યા તો સીધી અમારા બાબુ કાકાની વંડી દેખાણી. ત્યાંથી સીધી વંડી પૂરી થાય એટલે અમારું સીધું મકાન આવી જાય. તો હવે આપણે બસ નજીક છે ખેતીવાડી, આપણા ખેતરે ભોગવામાં આપણી વંડી આવી ગઈ. ત્યાંથી સીધા આગળ નીકળી ગયા તો આપણી વંડી દેખાઈ જાય. આવે દેખાડીએ તો તમને સીધા પહોંચવાની ફૂલ તૈયારીમાં છે. આપણું મકાન આવી ગયું ભાઈ. હવે જે સમૂહ દેખાય તે સીધી આપણે ફટાકે ગાડી ઊભી રાખી, ગાડી બાડી બંધ કરી અને સીધા નીચે ઉતરી ગયા અને ભાગ્યા સીધા ખેતરમાં. એ ખેતરનો થોડોક નજારો દેખાડી દઈએ યુટ્યુબ ફેમિલીને તો મોજે દરિયા આવી જાય. તો આવી ગઈ અમારી મગફળી, સાડત્રીસ નંબર મગફળી છે. છ દિવસની આજુબાજુ થઈ ગયા, તુવેરના દિવસ થયા સાઠ પૂરા. તો આ છે ભાઈ અમારે ગીરની મોજ, ગીરની રોનક. આપણું મકાન છે પચીસ બાય બારનું છે. આશીષભાઈ સાઈડમાં ઊભો ઊભો દેખાડે કે મામા ભીંડાઈ થઈ ગયા. થોડાક યુટ્યુબ યુટ્યુબ ફેમિલીને બતાવજો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત. તો આજનો આપણો વીડિયો તો ખેતર જવાનો રસ્તો, આપણા મકાનની મુલાકાત. તો નવા જે મિત્રો હોય તે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. જગતનો તાત ખેડૂત ચેનલ. બધા મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. ગીરની મોજ જોવા માટે લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.